રાજકોટ જિલ્લાના જેતપુરના વીરપુર પંથકમાં અતિવૃષ્ટિના કારણે ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ ગયો સાથે પાક તૈયાર થઈ લણવાની અણીએ હતો ત્યારે જ એકસાથે વરસાદ ખાબકતા સતત વરસાદના પગલે તુવેર મરશે ડુંગળી સહિતનો ઊભો પાક વધુ પડતા વરસાદના કારણે બળી ગયો છે જેથી સરકાર દ્વારા તાત્કાલિક પાકોનો સર્વે કરવી સહાય ચૂકવવામાં આવે તેવી ખેડૂતો માંગણી કરી રહ્યા ચાલુ વર્ષે સમગ્ર સૌરાષ્ટ્રમાં સો ટકા કરતા વધુ વરસ્યો છે સતત વરસાદના પગલે ખેડૂતોના ઉભા પાકમાં પાણી ચડી ગયું તૈયાર થયેલ પાક ગયો ખેડૂતોની વ્યથા જાણવા ખેતરે પહોંચ્યું ત્યારે ખેડૂતોએ પોતાની વ્યથા રજૂ કરતા જણાવ્યું છે મરચીના પાકનું વિઘે પંદર થી વીસ હજાર રૂપિયાનો ખર્ચ કરી વાવેતર કર્યું હતું પાકની માવજતના પગલે પાક લગભગ તૈયાર હતો એક વરસાદ બાદ પાક લણવાનો હતો વરસાદના કારણે ઉભા પાક પર પાણી ચડી ગયા છે જે પાક લણવાનો હતો તે ખેડૂતોની નજર સામે સુકાવા લાગ્યો ખેડૂતોને મોટી નુકસાની સહન કરવાનો વારો આવ્યો વરસાદ વરસતા મરચીના પાક જેવી જ પરિસ્થિતિ અન્ય તુવેર ડુંગળી સહિતના પાકની પણ થઈ છે એક બાજુ પાક અતિવૃષ્ટિના કારણે ખેતરમાં સુકાઈ ગયો છે પાક થશે તેનાથી મજૂરીનું વળતર પણ મળે તેમ નથી આવી પરિસ્થિતિમાં સરકાર દ્વારા હજુ સર્વે કરવાના પણ ઠેકાણા નથી જેના કારણે ખેડૂતોમાં ખૂબ જ હતાશા ફેલાય છે ખેડૂતો હવે પાક કાઢી બીજા પાકનું વાવેતર પણ કરે તો શિયાળુ પાકનું વાવેતર ન કરી શકે કારણ કે જે પાક તૈયાર થઈને ઉતારવાની તૈયારી હતી ત્યાં સતત વરસાદ વરસતા ખેડૂતોને મોઢા આવેલો કોડિયો છીનવાઈ ગયો સરકાર દ્વારા તાત્કાલિક સર્વેની કામગીરી હાથ ધરવામાં આવે ખેડૂતોને વિઘે પંદર થી વીસ હજાર ની સહાય ચૂકવે તો જ ખેડૂત શિયાળુ પાકનો સારી રીતે વાવીતર કરી શકે નહીતર ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવશે તે ચોક્કસ છે જેતપુર પંથકમાં પાક વાવેતરની વાત કરીએ તો કપાસ મગફળી સોયાબીન મરચી તુવેર સહિતના પાકોનું વાવેતર થયું છે ત્યારે વાવેતરની જો વાત કરીએ તો મગફળીના પાકનું એકવીસ હજાર પાંચસો હેક્ટર કપાસ અઢાર હજાર પાંચસો હેક્ટર તુવેર એક હજાર બસો પચાસ હેક્ટર સોયાબીન સિત્તેર હજાર બસો હેક્ટર સોળસો હેક્ટરથી વધુ વાવેતર જેતપુર તાલુકામાં થયું છે સાથે જ સતત વરસાદના પગલે મરચી અને તુવેરના પાકને નુકસાન થયું હોય સુકારાના કારણે પણ નુકસાન થઈ શકે સાથે જ નુકસાનીને લઈ આજથી સર્વેની કામગીરી ચાલુ કરી દીધી હોવાનો દાવો ખેતીવાડી અધિકારીએ કર્યો હતો આપણે જેતપુર પંથકમાં મુખ્ય ભાગમાં જોઈએ તો મગફળી કપાસ મગફળીનું સાડા એકવીસ હજાર હેક્ટર કપાસનું સાડા અઢાર હજાર હેક્ટર આસપાસ પછી આવે છે તુવેર સોયાબીન ને મરચી તો તુવેરમાં સાડા બારસો આસપાસ છે સોયાબીનમાં સાત હજાર બસો જેવું છે અને મરચીમાં આપણે જોઈએ તો

સતત વરસાદના કારણે જે પાણી ભરાવાથી જે તેના મૂળ જમીનમાંથી મૂકી દે અને બિલકુલ છોડ નીચે પડી જાય ઢળી જાય છે જેથી કરીને અમુક જગ્યાએ પણ પ્રશ્ન આવે છે પણ વધારે નુકસાન તુવેરમાં અને મરચીમાં જોવા મળે છે હા અમારે જિલ્લા કક્ષાએથી અત્યારે બધા જ તાલુકામાં રાજકોટના તમામ તાલુકાના ગામમાં આવરી લીધા છે સર્વે માટે અને બધા ગામમાં સર્વેની કામગીરી શરૂ થઈ ગઈ છે આજથી પરમ દિવસે આપણે જિલ્લા કક્ષાએથી સર્વેના ઓર્ડર થઈ ગયા છે અને બધી ટીમનું આયોજન કરેલું છે એક એક ગામે જઈ અને એક એક ખેતરે ફરી અને તમામ ખેતરમાં સર્વે કરશે અરવિંદભાઈ કેટલી પાકમાં નુકસાની છે ને નુકસાની તમે વાત જ પૂછોમાં નુકસાની એટલે કે માનજો ને સિત્તેર એંશી ટકા પાક ફેલ થઈ ચુકા છે જેમ કે તુવેર છે મરચી છે ડુંગળી છે ઘણા શાકભાજી પાકોને તો વધુ પડતા નુકસાન થઈ ચુકા છે એ માનો ને કે માંડવી એક સહી સલામત કહી શકીએ આપણે એ બહુ તો નહીં જ પણ નુકસાની ઓછી છે એમાં બાકી તમામ પાકમાં એવડી નુકસાની છે ડુંગળી લઈ લ્યો તમે બધું લઈ લ્યો એવડી નુકસાની છે ઊભા સુકાઈ ગયા પાક કારણ છે એનું કારણ છેલ્લા પાંચ દિવસ પહેલાં જે સતત ચાર દિવસ વરસાદ વરસ્યો ને એના હિસાબે ખેતરોમાં પાણી ફૂટી ગયા અને ખેડૂત અંદર તો કોઈ જઈ શકે નહીં એના હિસાબે ખળ છે અને બધી બધું ભેગું થઈ ગયું એના હિસાબે મૂળમાં એમાં સુકારો આવ્યો એટલે પાક ઊભા સુકાઈ ગયા છે કેટલી વિઘે નુકસાની તમે શાકભાજી પાક ગણો ને એટલે વિગે મિનિમમ પંદરથી વીસ હજાર રૂપિયાની નુકસાની છે કારણ કે ખેડૂત જ્યારે પાયાના ખાતર નાખે ને એટલે વિઘે બે ત્રણ હજાર રૂપિયાનો ખર્ચો એ પાંચ હજાર રૂપિયા મલ્ચિંગ ના થાય છે વિઘે અત્યારે એટલું તો થઈ ચૂક્યું ત્યાર પછી બિયારણ વાવેતર દવા તે એમ ગણો એટલે અઢી ત્રણ મહિનાનો પાક થઈ ચૂક્યો છે ઓલરેડી અત્યારે એમાં નુકસાન છે એટલે સરેરાશમાં વીઘે વીસ હજાર રૂપિયાનો ખર્ચો અમે ચડાવી ચૂક્યા છીએ શું માંગ શું છે માંગ અત્યારે સરકાર શ્રી પાસે એટલી જ છે કે વહેલામાં વહેલી અધિકારીઓ પાસે સર્વે કરાવે અને આમાં ખેડૂતોને સહાય આપે અને મિનિમમ વીઘે પંદરથી વીસ હજારની સહાય મળે ને તો ખેડૂતો ભલે એનું આપણે મજૂરી કે એવું નથી ગણતા પણ ખર્ચાના જો થઈ શકે એમ છે ખેડૂતોને અત્યારે પોઝિશન એ ટાઈપની થઈ છે કે હવે જો આ મરચીનો પાક ઊભો અત્યારે સુકાઈ ગયો છે આને કાઢીને અત્યારે કાંઈ વાવેતર થઈ શકે નહીં કારણ કે હવે જો અત્યારે વાવેતર ખેડૂત કરે તો શિયાળુ પાક એને અત્યારે નિષ્ફળ જાય ટાઈમ પૂંકાઈ જાય એના હિસાબે એ પાક પણ ન થાય અત્યારે ખેડૂતોને બહુ કપરી પરિસ્થિતિ થઈ છે એમ માની શકાય સર્વે કરવા માટે અત્યારે સરકારી અધિકારીઓ છે કે જિલ્લામાંથી કે તાલુકામાંથી કોઈ પણ આવેલું નથી કે નથી ક્યારે કોઈ પૂછ્યું નુકસાની અત્યારે ઓલરાઉન્ડ બધે એટલી થઈ છે છતાંય કોઈ જે સર્વેમાં ગામ છે કોઈ પણ ગામ સર્વેમાં જે આવેલા નથી સુરેશ વાલિયાનો રિપોર્ટ S9 ન્યૂઝ જેતપુર અમારી તમામ માહિતી થી અપડેટ મેળવા માટે જોડાયેલા રહો S9 ન્યૂઝ સાથે